હરિકૃષ્ણ મહારાજની જય. ઘનશ્યામ મહારાજનું સરસ મજાનું ચરિત્ર. ઘનશ્યામ મહારાજના નીલકંઠ વર્ણી રૂપે સમગ્ર ભારત વર્ષના તીર્થાટન પર નીકળવાની પિતા ધર્મદેવે ઉપવીત સંસ્કાર પૂર્ણ કરાવી દીધા પછી ઘનશ્યામ મહારાજને કહેલું, જાજો રામાનંદ સ્વામી પાસ રે, જો થાઓ ઘરમાંથી ઉદાસ રે. રામાનંદ સ્વામીનો મહિમાય રે, નથી જાતો મેં કહ્યો જીભાય રે. તે તો વસે છે સોરઠ દેશ રે, દિયે છે જીવોને ઉપદેશ રે. જાજો ધીરે ધીરે પૂછી વાટ રે, ઉતરી જાડી નદીના ઘાટ રે. આમ સોરઠ દેશમાં પહોંચીને રામાનંદ સ્વામીને મળવા નીકળેલા નીલકંઠ વર્ણી વનવિચરણના છઠ્ઠા વર્ષમાં વિ. સંવત અઢારસો પંચાવનમાં ભાવનગર જિલ્લાના ભટવદર ગામે પહોંચ્યા. સાંજનો સમય થતો જતો હતો. ગામના પાદરમાં એક ખેડૂતને જોતાં જ તેને બોલાવ્યો અને પૂછ્યું, અમારે અહીં ઉતારો કરવો હોય તો એવું કોઈ છે કે જે અમને ઉતરવા દે? ત્યારે તેમને ગામમાં રહેતા કાઠી દરબાર નામે નાગપાલ વરુને ત્યાં લઈ ગયો અને દૂરથી ડેલી બતાવીને ચાલ્યો ગયો. નીલકંઠ વર્ણી એ ડેલીની સાંકળ ખખડાવતા એક નાની એવી પાંચેક વર્ષની દીકરી એ ડેલી ઉઘાડી. વર્ણીરાજે તેમને પૂછ્યું, નાગપાલ વરુ ઘરે છે? દીકરીએ કાલી ભાષામાં જવાબ વાળ્યો, એ ના હોં, બાપા તો વાડીએ ગયા હોય ને. દીકરીના બા ત્યાં અંદરથી આવ્યા. તેમણે વર્ણીરાજને જોઈને તરત જ ફળિયામાં ખાટલો ઢાળી દીધો. વર્ણીએ ખાટલા ઉપર આસન લીધું. સમય થતાં નાગપાલ વરુ વાડીએથી આવ્યા. તેમણે ફળિયામાં વર્ણીને ખાટલા પર જોયા ત્યાં તો અંતરમાં અભાવની લાગણીને લીધે દ્રષ્ટિ વાંકી કરીને જોવા ગયું, પરંતુ જેની સામે નજર કરતાં જ અસુરોના જીવના અજ્ઞાનના પડદા પણ ખુલી જતા હોય તો નાગપાલ વરુ જેવો સામાન્ય માનવીનું શું ગજું? સામે જોયું ત્યાં તો અભાવનો ભાવ ભાવમાં પલટાઈ ગયો. અંતર એક અનેરું ખેંચાણ અનુભવવા લાગ્યું. આવા બાલજોગી સાંજના સમયે પોતાને ઘેર પધાર્યા એ પોતાના તથા પરિવારના ધન્ય ભાગ્ય છે. વર્ણી માટે ગાયના દૂધમાં સાકર નખાવીને આ વર્ણીરાજને પાન કરાવ્યું અને ઊભા થવા જતા હતા ત્યાં નાગપાલ વરુ બોલ્યા, બાલાજોગી, અત્યારે તો સાંજ પડી ગઈ છે. અત્યારે બીજે ગામમાં નહીં પહોંચાય તો પછી અમારે ત્યાં જ રાત્રિ રોકાઈ જાઓ ને અમારે ઘરે વાડું પણ કરો અને રાત પણ રોકાવ, સવારે નીકળવાનું રાખો તો સારું. અમારા ઉપર સદભાગ્ય છે કે આપ અમારે ત્યાં પધાર્યા છે. નાગપાલ વરુના શબ્દમાં અંતરનો ભાવ આગ્રહરૂપે ટપકતો હતો.
નીલકંઠ વર્ણી તો મુમુક્ષુઓને શોધવા અને અવતારી કાર્યની પૂર્તિ માટે જ વનવિચરણ કરતા હતા. નાગપાલ નાગપાલ વરુ જેવા કેટલાય ધર્મપ્રેમી મુમુક્ષુઓ માટે રહેલા સુષુપ્ત સંસ્કારોને જાગ્રત કરવા માટે તો તેમનું આ આડવાન પગે વનવિચરણ હતું. નીલકંઠ વર્ણી નાગપાલ વરુને ત્યાં રાત્રિ રોકાઈ ગયા. રાત્રે વાડુમાં બાજરાના રોટલા સાથે દહીં પીરસવામાં આવ્યું. વર્ણી અલ્પ જમ્યા, પરંતુ નાગપાલ વરુના આગ્રહથી થોડું ફરીથી લીધું. પાસે કુતૂહલવશ બેઠેલી નાની દીકરીએ પણ આગ્રહ કર્યો પણ વર્ણીએ ના કહી ત્યારે નાની દીકરી પોતાની કાલીઘેલી વાણીમાં બોલી, કેમ બાપુએ દીધું તે લીધું, હું દઉં તો કેમ ના કહો છો? વર્ણીએ સ્મિત સાથે તે દીકરીના ભાવને પણ વશ થઈને અડધો રોટલો લઈને પૂરો કર્યો. જમી લીધા પછી વર્ણીએ દીકરીનું નામ પૂછ્યું. દીકરીએ પોતાનું નામ બોલી, મારું નામ જસુબા છે. વર્ણીરાજે આશીર્વાદ આપતાં કહ્યું, જસુબા, તમે તો રાજરાણી થવાના છો. વહેલી સવારમાં વર્ણીરાજ ભટવદરથી આગળ વિચરણ કરવા માટે નીકળી ગયા. આ વાત બન્યાને છવ્વીસ વર્ષના વાના વાઈ ગયા. હવે આવે છે વિ સંવત અઢારસો એક્યાસીના વર્ષનો ઇતિહાસ. ગઢપુરમાં નીલકંઠ વર્ણી હવે શ્રીજી મહારાજ, સહજાનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાન, શ્રીહરિ એવા નામોથી ઓળખાય છે. ગઢપુરના દરબારગઢમાં દાદા ખાચરના દરબારગઢમાં મહારાજનો કાયમી નિવાસ છે. ગઢપુરને હવે લોકો સ્વામીના ગઢડા નામથી પણ જાણે છે. મહારાજે દાદા ખાચરના લગ્ન વિ સંવત અઢારસો તોતેરમાં બોટાદના માત્રા ધાધલની દીકરી કુંવરી કુમુદબા સાથે કરાવ્યા હતા. લગ્નજીવનના બાર બાર વરસ પસાર થઈ ગયા હતા, પરંતુ દાદાને ઘેર પારણું બંધાયું ન હતું. કુમુદબાને મહારાજ માટે ભક્તિભાવ હતો. તેમણે દાદા ખાચરને પરિવારને ખાતર પણ બીજી વખત પરણવા બહુ જ આગ્રહ કર્યો હતો, પરંતુ દાદા ખાચર તો ભક્તિના રંગે રંગાયેલા હતા. તેઓ થોડા એમના આવી બીજી વખત લગ્ન કરવાની હા વાત સ્વીકારે? એક દિવસ કુમુદબા મહારાજને આ અંગે મળ્યા અને વાત કરી, મહારાજ, આપના ભક્તને મેં પરિવાર માટે થઈને બીજા લગ્ન કરવાની વિનંતી કેટલી વાર કરી છે, પણ એ મારી વાતમાં કાન દેતા જ નથી. આપ એમને સમજાવો એવી મારી પ્રાર્થના છે. શ્રીજી મહારાજે દાદા ખાચરને સમજાવ્યા. ખૂબ જ આગ્રહથી સમજાવ્યા ત્યારે માંડ માંડ નીચેની શરતોએ બીજા લગ્ન કરવા તૈયાર થયા. આ માટે તેમણે મહારાજને કહ્યું, મારા માટે કન્યા માત્ર તમે જ શોધી આપવાની, તમારે જ મારી જાતના ગાડાને ચલાવવાનો, તમારે મયારામાં મારી સાથે જ રહેવાનું, જાનમાં સંતો-ભક્તોને પણ સાથે જ રાખવાના. મહારાજે આ ચારેય શરતોને માન્ય રાખી, કારણ કે ભગવાન તો ભક્તને જ આધીન હોય છે ને? વળી દાદા ખાચરને મહારાજ સિવાય બીજું કોઈ લગ્ન કરાવી શકે તેમ નહોતું. દરબારમાં તેમને સર્વત્ર વાત પ્રસરવા લાગી કે મહારાજની આજ્ઞા અનુસાર દાદા ખાચર બીજા લગ્ન કરવા માટે રાજી થઈ ગયા છે. હવે દાદા ખાચરના બીજા લગ્ન માટે જે કાંઈ કરવાનું હતું તે મહારાજે જ કરવાનું હતું. મહારાજને પોતાના વનવિચરણ સમયે અઢારસો પંચાવનમાં પોતે ભટવદર નાગપાલ વરુની દીકરી જસુબાને તમે તો રાજરાણી થશો આવા આશીર્વાદ આપ્યાની સ્મૃતિ થઈ આવી. તેમણે બારપટોળિયાના કાળુ વાવડિયાને ત્યારે જ ભટવદર મોકલ્યા. મહારાજે કાળુ વાવડિયા સાથે ભટવદરમાં નાગપાલ વરુને ત્યાં દાદા ખાચરના લગ્ન જસુબા સાથે કરવાનો સંદેશો મોકલ્યો. કાળુ વાવડિયા ભટવદર ગયા અને મહારાજનો સંદેશો કહી સંભળાવ્યો. નાગપાલ વરુના આનંદની સીમા ન રહી. તેમને રૂંવાડે રૂંવાડે આનંદ ઉભરાઈ ગયો, કારણ કે આજે સમગ્ર બ્રહ્માંડના ધણીએ પોતાના. કારણ કે આજે સમગ્ર બ્રહ્માંડના ધણીએ પોતાના અનન્ય ભક્તના લગ્ન માટે તેમની કન્યાનું માગું નાખ્યું હતું. તેમણે તો કાળુ વાવડિયાની વાતને સાંભળીને કહ્યું, અમારા પરિવાર જેવો કયો પરિવાર ભાગ્યશાળી હશે કે જેને દાદા ખાચર જેવા નિષ્ઠાવાન ભક્ત પોતાની દીકરીને પતિ તરીકે મળે? વળી સર્વોપરી ભગવાન સ્વયં આ માગું મોકલે. પણ અમારી એક વાતને ધ્યાનમાં લેવા વિનંતી છે કે અમે કાઠીની જ્ઞાતિમાં જરા ઉતરતા ગણાઈએ છીએ, એટલે જો એમને વાંધો ન હોય તો હું તો અત્યારે આ જ પળે મારી દીકરી જસુબા માટે વચન આપું છું. કાળુભાઈએ ગઢપુર આવીને આ વાત કહેતાં મહારાજ તેમના પર ખૂબ જ રાજી થયા. હરજી ઠક્કર દાદા ખાચરના કારભારી હતા. શ્રીજી મહારાજે તેમને બોલાવીને દાદા ખાચરના બીજા લગ્ન ભટવદર નાગપાલ વરુની દીકરી વેરે કરવાના છે તે વાત કરી. વાત સાંભળીને હરજી ઠક્કર તરત જ બોલ્યા, પણ ધીમા સ્વરે, હે મહારાજ! નાગપાલ વરુની દીકરી તો સારી અને સરસ સ્વભાવવાળી છે, પરંતુ આપણે નાગપાલ વરુને ત્યાં દાદા ખાચરનું ગોઠવી શકીએ નહીં, કારણ કે નાગપાલ વરુનું ખોરડું કાઠીની જ્ઞાતિમાં થોડું ઉતરતું ગણાય છે. મહારાજ તો આ સાંભળીને વિસ્મય મિશ્રિત બોલી ઉઠ્યા, હરજી ઠક્કર! તમે તો કારભારી છો તેથી તમારી ગણતરી જ હોય. તમે વ્યવહારમાંય ગણિત માંડો એ સ્વાભાવિક છે, પણ તમને એ તો ખબર છે ને, અમે તો એ દીકરીને અઢારસો પંચાવનમાં જ રાજરાણી થવાના આશીર્વાદ આપેલા છે. અમારો સંબંધ જેને થઈ ચૂક્યો હોય તેમાં નાના-મોટા ન જોવાય. આ તો સંબંધ યોગની વાત છે. જગતમાં કોઈ ગમે તેટલી મોટપવાળો હોય તો પણ જેને અમારો સંબંધ થયો છે તેનાથી તો તે નાનો જ છે. માટે આ વાતમાં હવેથી શંકા ન કરશો.
અમારું મન તો જસુબા સાથે દાદા ખાચરનો સંબંધ થાય એમાં જ સ્થિર બેસી ગયું છે. પછી તો આ દિવ્ય લગ્નની તૈયારીઓ શ્રીહરિએ જાતે જ કરવા માંડી. વસ્ત્ર આભૂષણ મોકલાઈ ગયાં. નાગપાલ વરુને મોટી ચિંતા પાણીની હતી, કારણ કે ભટવદરની ભૂમિ પથરેલી હોવાથી પાણી બહુ ઊંડા રહેતા. તેથી પાણીની તાણ રહેતી. આ વાતને ધ્યાનમાં રાખીને તેને કાળુભાઈને કહેવડાવ્યું કે મહારાજને કહેજો કે જાનમાં ઓછા માણસો લાવે, કારણ કે એક તો હું એટલો પહોંચવાળો નથી, વળી પાણીની પણ તંગી જેવી જ પરિસ્થિતિ છે. શ્રીહરિએ કાળુભાઈ પાસેથી આ વાત જાણ્યા પછી કહ્યું, સૌ નિશ્ચિંત રહેજો. વરુણદેવ જાતે પાતાળમાંથી આવીને પાણી પૂરું પાડશે. આમ દાદા ખાચરના બીજા લગ્ન નક્કી થઈ ગયા. લગ્નનો દિવસ હતો મહાવદી દસમ. વિસંવત અઢારસો એક્યાસીનો સમય થયો. શુભ દિને શુભ મુહૂર્ત મહારાજ પોતાના પરમ અનન્ય અને ભક્ત શિરોમણી દાદા ખાચરના બીજા લગ્ન કરવા માટે જાન જોડીને અને સ્વયં દાદા ખાચરના સંસાર રથના સારથી બન્યા. સંતોને પણ જાનૈયાઓ તરીકે જાનમાં ભેગા લીધા. ભક્તો તો હોય જ. રસ્તામાં મહારાજ કહે, હે સંતો! આપણે ભક્તની જાનમાં જઈએ છીએ, કાંઈક ગાઓ તો ખરા. સંતોએ વૈરાગના કીર્તન ચાલુ કર્યા. મહારાજ કહે, સંતો રાખો, આ દાદાને લગ્ન કરવા માંડ માંડ તૈયાર કર્યો છે ત્યાં તમે આ વૈરાગના ને પાછા આવા પ્રસંગે વૈરાગના કીર્તન સંભળાવીને અમારા કર્યા કરાવ્યા પર શું પાણી ફેરવી દેવા માગો છો? મહારાજે બ્રહ્માનંદ સ્વામીને કહ્યું, સ્વામી, તમે ગાઓ. બ્રહ્માનંદ સ્વામીએ કીર્તન ઉપાડ્યું, ગઈતી ગઈતી ભરવાને નીર, સૈયરના સંગમાં રે લોલ. આમ સખાઓ સાથે ગમ્મત કરતાં કરતાં રસ્તામાં આવતા ગામોના પાદરમાં ઊભેલા ભક્તજનોને દર્શન દેતાં દેતાં મહારાજ દાદા ખાચરની જાન લઈને ભટવદર પહોંચ્યા. ભટવદરના પાદરમાં પહોંચ્યા કે સૌ પ્રથમ મહારાજે ભૂમિમાં પોતાની છડી અડાડી અને તે જ જગ્યાએ પાણી માટે ખાડો ખોદવાની આજ્ઞા કરી. વીસેક હાથ જેટલું ખોદતાં તો વરુણદેવ પાતાળમાંથી પ્રગટ્યા. સાકર જેવું મીઠું પાણીનો અખૂટ ઝરો ફૂટી નીકળ્યો. પાણીની ચિંતા હલ થઈ ગઈ. મહારાજની હાજરીમાં દાદા ખાચરના લગ્ન જસુબા સાથે સંપન્ન થયા. લગ્નવિધિ પૂરો થતાં સૌ પ્રથમ મહારાજે વરઘોડિયાને પહેરામણીમાં દાદા ખાચરને હેમનો દોરો તથા જસુબાને ત્રણસો રૂપિયાની કિંમતની સોનાની ઉતારી આપી. આ રીતે દાદા ખાચરનો વિવાહ જસુબા સાથે સંપન્ન થયા. જસુબાનું સમર્પણ શ્રીહરિના માત્ર એક વચનને અર્પિત હતું. જસુબાની સાસરે પધરામણી થઈ. આજે મહારાજ અતિ આનંદમાં હતા, કારણ કે આજે તેમના અનન્ય નિષ્ઠાવાન અને સમર્પિત ભક્તોમાં શિરમોર એવા દાદા ખાચરનો વંશવેલો ચાલુ રખાવવા તેમના પરિવારની મોટી અપેક્ષાને તેમના બીજા લગ્ન કરાવવાની સંતોષી આપી હતી. આ માટે જસુબા પર મહારાજનો અતિ રાજીપો ઉતર્યો. આ પ્રસંગે તેમણે જસુબાને વરદાન માગવા કહ્યું. જસુબાએ મહારાજની વરદાન માગવાની આજ્ઞાનું પાલન કરવા જે માગ્યું એ તો બસ અદ્ભુત હતું. આવું તો ભગવાન પાસે કોઈ માગી જ ન શકે. હે મહારાજ! મારા લલાટમાં શેથો ચાંદલો શાશ્વત રહે. આપ મારા નિવાસના સ્થાનમાં સંતો સહિત કાયમને માટે નિવાસ કરો. અહીંયા કાયમને માટે ઉત્સવ સમૈયા ઉજવાતા રહે તથા કથા, વાર્તા, ધૂન, કીર્તનનો અખાડો પ્રવાહ રેલાતો રહે. અમારું રાજ્ય સમગ્ર આપની તથા સંતો ભક્તોના અર્થે જ ઉપયોગમાં લેવાતું રહે અને અમને એમાંથી કોઈ પણ બાબત, વસ્તુ માટે મોહ ન થાય. અમારા પતિ અભયસુતનું વાંઝિયામેણું ટાળજો અને અભયસુતની પહેલાં મને અક્ષરધામમાં લઈ જજો. મહારાજને પ્રાર્થનાના આ શબ્દોએ અંતરથી ભાવવિભોર બનાવી દીધા. શ્રીહરિએ જસુબાની બધી જ માગણીઓ ખૂબ જ આનંદપૂર્વક પૂરી કરી. હરિકૃષ્ણ મહારાજની જય.